Vadodara શહેરમાં 2 દિવસથી વરસતા વરસાદને લઈને આજવા ડેમની સપાટીમાં વધારો જોવા મળ્યો હતો, જેથી આજવા ડેમમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રીની સપાટીમાં પણ વધારો જોવા મળ્યો છે. જ્યારે પાણીની આવકને લઈને ઉંડેરા તળાવ ફાટતા આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સતત 2 દિવસથી વરસાદને લઈ મેઘો વડોદરા જિલ્લામાં મહેરબાન થયો છે. સતત ધીમી ધારથી લઈ ભારે વરસાદ જિલ્લામાં વરસી રહ્યો છે. જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લઈ આજવા સરોવરની વાત કરીએ તો આજવા સરોવરની સપાટી વધતા પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રીની સપાટીમાં પણ વધારો જોવા મળ્યો હતો. જ્યારે ઉંડેરા વિસ્તારમાં તળાવ ફાટવાની ઘટના બની હતી. તળાવ ફાટવાથી આજુબાજુના વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે ઉંડેરા તળાવ ખાતે વડોદરા મહાનગરપાલિકા કમિશનર મહેશ બાબુએ ઉંડેરા તળાવની મુલાકાત લીધી હતી અને સાથે જ વિસ્તારોમાં પાણી ભરાયા છે તેની પણ મુલાકાત તેઓએ લીધી હતી અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. આ ઉંડેરા તળાવની મુલાકાતે આવેલા કમિશનર મહેશ બાબુ તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા કાઉન્સિલરો અને વડોદરા મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી ઉંડેરા તળાવની મુલાકાત લેવામાં આવી હતી. આ સમગ્ર મામલે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર મહેશ બાબુએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી છે.
આવ્યો એક નટુભાઈ સર્કલ અને ચકલી સર્કલમાં ધારાસભ્યશ્રી જોડે વાત થઈ હતી, એમાં થોડું ઇશ્યુઝ છે, એ અમને ડીવોટરિંગ પંપ્સ લગાવીને કામ ચાલી રહ્યા છે. અત્યારે અમે નિરીક્ષણ માટે અંદર જઈ રહ્યા છે, એટલે જઈને ફૂડ પેકેજ, પાણીનું સપ્લાય બધું આપવાનું નક્કી કર્યું છે, એટલે જઈ આવ્યા પછી હું કહી શકો છું. મોટા ભાગમાં સિટીમાં ઇશ્યુઝ નથી, એક બે આઇસોલેટેડ જગ્યામાં પ્રોબ્લેમ છે, એને પહોંચી વળવા માટે અમે કામગીરી કરી રહ્યા છીએ.
પ્રાથમિક ઉકેલ માટે શું છે હમણાં?
આ અત્યારે બે સોલ્યુશન કરવું પડે, શોર્ટ ટર્મ અને long term. Short term solution માટે આ પાણી ઉતરે એટલે આ લોકો કંઈ પાળો તોડવાનું વાત કરી રહ્યા છે, કાર્ય પછી ફરી પણ કન્સ્ટ્રક્ટ કરવું પડે, કારણ કે ડ્રેનેજ પાણી પછી મિક્સ ના થઈ જાય. અને લોંગ ટર્મ માટે રોડ રસ્તાની વાત છે, આ એ લોકો પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી પ્લાનિંગ કરી રહ્યા છે. ત્રણ રોડ છે, આ ત્રણ રોડનું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ ચોમાસા પછી કરવામાં આવશે. આનું કદાચ હાઈ રાઇઝ કરવું પડશે એવું લાગે છે, કદાચ એલિવેટેડ કોરિડોર કરવું છે કે નથી એક વાર એક્સપ્લોર કરી લઈએ. કન્સલ્ટન્ટ અને એન્જિનિયરિંગ ટીમ સાથે ચર્ચા કરીને એનું સોલ્યુશન કરશું. અઠવાડિયા 10 દિવસ પછી અમે પાણી ઉતરી જાય પછી આનું નિરીક્ષણ કરીને પ્લાન કરી દઈએ છીએ.
સાહેબ, આ વારંવારની આ સમસ્યા, જ્યારે બી થોડોક વરસાદ પડતો હોય આવી સમસ્યા સર્જાતી હોય છે.
મારા સમયમાં પહેલી વખત હું જોઈ રહ્યા છું, એટલે સોલ્યુશન લાવવા માટે અમે પ્લાનિંગ કરીએ છીએ.
ના, અગાઉ બી આ રીતે.
અમે ચોક્કસ we will try to solve the problem. Thank you.